સુરતના ભેસ્તાન ખાતે આવેલા કાર્તિક આવાસ સહિતના રહેણાંક વિસ્તારના લોકો હાલ સ્વાસ્થ્ય સંબંધિત ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અહીં આવેલા ઔદ્યોગિક ઉપયોગમાં લેવાતા કોલસાના ગોડાઉનથી આ સમસ્યા ઊભી થઈ હોવાનો આરોપ સ્થાનિક લોકો દ્વારા લગાવાયો છે.
સુરતના ભેસ્તાન ખાતે આવેલા ખુલ્લા પ્લોટમાં આ ટ્રકો દ્વારા હજીરાથી લાવીને કોલસો ઠાલવવામાં આવી રહ્યો છે. આ કોલસો અહીંયા ઠાલવવાથી એની રજકણો આસપાસના વિસ્તારમાં ઉડીને જાય છે, જેનાથી લોકો શ્વાસ સંબંધિત ગંભીર બીમારીનો ભોગ બની રહ્યા છે. સુરત ખાતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની હેડ ઓફિસ આવી હોય અને જ્યારે જીપીસીબી દ્વારા પોલ્યુશન ફેલાવતા એકમો પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત ખાતે આવેલ વડોદ ભેસ્તાન ખાતે ખુલ્લા પ્લોટમાં કોલસા ગોડાઉન છેલ્લા એક બે વર્ષથી ચાલી રહ્યું હોય અને સ્થાનિકો દ્વારા અનેક ફરિયાદો સુરત મનપા અને અને અન્ય વિભાગોને કરવામાં આવી હોવા છતાં કેમ કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી તે આશ્ચર્ય પામવા જેવું છે. ભેસ્તાન ખાતે વડોદ ગામ નજીક ખુલ્લા પ્લોટમાં કોલસા હજીરા ખાતેથી લાવી મોટી માત્રામાં ઠાલવવામાં આવે છે અને પાંડેસરા ખાતે મિલોમાં લઈ જવાય છે, ત્યારે કોલસો ઠાલવવા આવતા ટ્રકો ટ્રાફિક નિયમો પણ તોડી રહ્યા હોય તેમ છતાં પોલીસ વિભાગ પણ મૌન ધારણ કરી કેમ બેસી રહ્યું છે એ એક સવાલ ઊભો થાય છે.
साहब, ये कोयला सा कोयला उड़ता है, गोदाम बंद नहीं करते, परेशानी कर रहे हैं। पूरा पब्लिक कंप्लेन भी किए है, साउथ जोन में भी अर्जी किए है, ओ पी टी पी ऑफिस में भी अर्जी किए है, एस एन सी वाला को हम लोग भी बोले हैं। पूरा बस्ती छह सौ छत्तीस रूम का प्रॉब्लम है, छोटे छोटे बच्चे हैं उसमें पड़ता है, उसका बाजू में आंगनबाड़ी भी है। खाने पीने में भी पब्लिक की तकलीफ होता है, सांस लेने के लिए भी तकलीफ होता है, बोलने से फिर खाना खराब होता है, पूरा पब्लिक परेशानी है।
કાર્તિક આવાસના રહીશો જ્યારે આ ગોડાઉન માલિકો વિરુદ્ધ ફરિયાદ કરવા જાય ત્યારે તેમના વિરુદ્ધ જ કોલસા તથા અન્ય વસ્તુઓની ચોરીની ફરિયાદો લઈ તેમને શાંત પાડી દેવામાં આવે છે. આ કોલસાના ગોડાઉનથી આવાસ ખાતે આવેલ આંગણવાડીમાં ભણતા બાળકો પણ રોગચાળાના ભોગ બની રહ્યા છે અને સ્થાનિકો પણ ફેફસા અને ગળાની બીમારીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે તમામ સ્થાનિકો દ્વારા Indianews ગુજરાતની ટીમ મારફતે આવા ગોડાઉન માલિકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને ગોડાઉન તત્કાલ બંધ કરવા રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર અહેવાલ બાદ જીપીસીબી તત્કાલ કોઈ કાર્યવાહી કરે તે પર સૌ કોઈ મીટ માંડી બેઠા છે.
કાર્તિક આવાસની બાજુમાં એક આંગણવાડી આવી છે. અહીંયા આંગણવાડી પર અ, એકદમ નજીકમાં કોલસાનું ગોડાઉન છે, જે ખાલી કરતા અહીંયા તમામ આપ જોઈ શકો અ, કોલસીનો અ, આ પ્રદૂષણ અહીં ફેલાઈ રહ્યું છે મોટી માત્રામાં અને આંગણવાડીમાં નાના નાના છોકરાઓ પણ ભણી રહ્યા છે. આવો આપણે આંગણવાડીના સંચાલકને પૂછી જોઈએ. શું નામ છે બેન આપનું?
પટેલ અનિતા જયેશભાઈ.
હા, અહીંયા કોલસા જ્યારે ઠાલવે છે ત્યારે એનો ધુમાડો અહીંયા અંદર આવે છે, તો એના લીધે છોકરાઓને તકલીફ થાય એવું ખરું?
આવે છે. તકલીફ તો એટલે જ્યારે એ લોકો જાય ત્યારે શરદી ખાંસી તો રહેવાની જ છે એ લોકોને તો.
અને આ સવારથી સાંજ લઈને કેટલો સમય આ ચાલે છે કંઈક?
એ તો ચાલ્યા જ કરે એ લોકોનું કામ તો.
તો અગાઉ તમે કોઈ તમારા કોઈ આગળ પ્રતિનિધિને કોઈને ફરિયાદ કરી છે કે?
ના, એ તો હમણાં હજુ છ એક મહિનાથી ચાલુ થયું છે આયરું આ તો.
આપ જોઈ રહ્યા છો, નાના નાના ભૂલકાઓ અહીં જમવા પણ બેઠા છે અને કોલસીનો પૂરો ધુમાડો અહીં બારી બારીથી પણ પ્રસારિત થઈ રહ્યો છે. આવા કોલસા યુનિટોને તાત્કાલિક ધોરણે બંધ કરવું જોઈએ એવી મુહિમ જીપીસીબી હાથ ધરવી જોઈએ. અને આપ જોઈ રહ્યા છો, નાના નાના ભૂલકાઓ પોતાનો ટિફિનનો સમય થયો છે, જમી રહ્યા છે અને એક તરફ બારીમાંથી એનું પ્રદૂષણ, કોલસાનું મોટી માત્રામાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને નાના બાળકો અને સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ આવે તો એનો જવાબદાર કોણ, એવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.